ખેડૂત આક્રોશ યાત્રા ભાવનગરના હનુભાના લીંબડા ગામે પહોંચી હતી, જ્યાં મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો સાથે ખેડૂતો જોડાયા હતા. યાત્રામાં લીંબડા ગામ ખાતે નવજીવન શાળામાં જનસભા યોજાઈ હતી. શક્તિસિંહ ગોહિલ સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. તો જે રીતે કોંગ્રેસ દ્વારા પણ જનસભા છે તે યોજવામાં આવી હતી, જેમાં શક્તિસિંહ ગોહિલ સહિત કોંગ્રેસના દિગ્ગજો હાજર રહ્યા હતા. જે રીતે રાહત પેકેજ, સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેની પણ વિરોધ થઈ રહ્યો છે. બીજી તરફ દેવા માફી, બિયારણના ભાવ, જમીન માપણી રદ કરવા પણ માંગ ઉઠી છે અને સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસ દ્વારા તેમજ તેમના આગેવાનો દ્વારા કરવામાં આવી છે. તો ભાવનગરના લીંબડા ખાતે કોંગ્રેસના દિગ્ગજો છે તે પહોંચ્યા હતા અને ત્યાં જનસભા છે તે યોજવામાં આવી હતી. તો લીંબડા ગામ ખાતે નવજીવન શાળામાં જનસભા છે તે યોજાઈ હતી અને ખેડૂતોના તમામ દેવા છે તે માફ કરવામાં આવે તેમજ જે સહાય પેકેજ આપવામાં આવ્યું તેને પણ લોલીપોપ છે તે કોંગ્રેસના દિગ્ગજોએ ગણાવી હતી. ખૂબ જ ઓછું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે દસ હજાર કરોડનું તેમ પણ જણાવ્યું હતું. વધુમાં વધુ પેકેજ જાહેર કરવામાં આવે અને બને ત્યાં સુધી તમામ દેવા માફ કરવામાં આવે તેવા પણ જે વાત છે તે શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી હતી. તો શક્તિસિંહ ગોહિલની સાથે અન્ય જે દિગ્ગજ નેતાઓ છે તે પણ હાજર રહ્યા હતા. અને જે મેઇન મુખ્ય મુદ્દો છે તે અત્યારે હાલમાં ઉઠી રહ્યો છે કે ખેડૂતોને ભારે નુકસાન ગયું છે માવઠામાં.
શું કહેશો, ગુજરાતમાં ખેડૂત આક્રોશ યાત્રા લઈને પહોંચ્યા છો, Bhaavnagar પહોંચ્યા છો, શું કહેશો?
અત્યારે લીમડા ગામે જે આ ખેડૂત આક્રોશ યાત્રા પહોંચી છે એની પહેલા આજે અમરેલી જિલ્લામાં સવારથી હતી. અમરેલી જિલ્લાની હું પોતે વતની અને અમરેલી જિલ્લાના અગિયારે અગિયાર તાલુકાના મુલાકાત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાખવામાં આવી અને એમાં ખેડૂતોની જે હાલત જોઈ, રીતસર રોતા ખેડૂતો જોયા કે અમારા જીવનમાં અમે પ્રથમ વખત આવી રીતના માંડવી ફૂટતી જોઈ, અમે આવી રીતના કપાસને કોળાતો ત્યાં ને ત્યાં ઢીંડુઓને કોળાતો જોયો, ફરી વખત ફૂટતો જોયો. એટલે આ બધા જે દ્રશ્યો જોઈને ખેડૂતની પોતાની વેદના જોઈને અમને જે અંદરથી એવું થયું કે આ વખતે ખરેખર આ વેદનાને વાચા આપવા માટે સરકાર આગળ આવશે. આ આક્રોશ યાત્રા જ્યારે શરૂ થઈ ત્યારે આ ઐતિહાસિક પેકેજ જાહેર નહોતું થયું, પણ યાત્રાના આજે ગઈકાલે ત્યાં અમરેલી મુકામે આવી ત્યારે જ આ સમાચાર આવ્યા કે ઐતિહાસિક પેકેજ જાહેર થયું છે.
તમે આ ઐતિહાસિક પેકેજની વાત કરો છો કે ક્રૂર મજાક કરો છો ખેડૂતોની? દસ હજાર કરોડ એટલે દસ હજાર ઉપર અવડો મોટો ભાર મૂકવાથી તમે એના દુઃખ દર્દ જરાય ઓછા નથી કરી શકતા. જે પ્રમાણે ખેડૂતોના વીઘા દીઠ, હેક્ટર દીઠ ખર્ચો છે એ પ્રમાણે એના પચાસ ટકા પણ તમે ફાળવી નથી શક્યા. તમે કરોડો રૂપિયા તમારી જાહેરાત પાછળ ખર્ચો છો, તમે કરોડો રૂપિયા તમે નહીં કરેલા કામોને લોકોની વચ્ચે બણગા ફૂંકવા માટે કરો છો, પણ જ્યારે ખરેખર મદદની અને સહાયની જરૂર છે કે જે ખેડૂત એ પોતે અન્નદાતા કહેવાય. અન્ન કોઈ ફેક્ટરીમાં નથી થતું, અન્ન એ ખેડૂતોમાં, એટલે કે કોઈ પણ આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખેડૂતો ખેતરમાં પકવે તો જ આપણે ખાઈ શકીએ. તો ઉદ્યોગપતિઓના દેવા કરોડો, હજારો કરોડો રૂપિયા, લાખો કરોડો રૂપિયા માફ કરો છો, તો ખેડૂતોને માફ કરવામાં સરકારનું શું જાય છે હું આજ સુધી સમજી નથી શકતી. એટલે શરમ આવી જોઈએ સરકારને, ધિક્કાર છે સરકાર ઉપર કે જે અન્નદાતા છે, જેને આપણે કહીએ છીએ જગતનો તાત, આ જગતનો તાત અત્યારે રોડે રજળે છે અને પોતાની સહાય માટે દરબદર ભટકે છે. એ પણ તમારા પાપ જે પાક વીમાને તમે જે આખો એ બંધ કર્યો, આ ઇન્સ્યોરન્સ કંપનીઓ પૈસા લઈને ભાગી ગઈ, એના પ્રતાપે આજે આ ખેડૂતોને રજળવું પડે છે. એટલે થોડી શરમ બચી હોય તો સંપૂર્ણ દેવા માફની માફ કરવાની આખી અમે માંગ સાથે નીકળ્યા છીએ. આ યાત્રા પૂર્ણ થાય એ પહેલા ખેડૂતોનું સંપૂર્ણ દેવા માફીનું ક્યાંક જાહેરાત થાય એવી આશા.
ચોક્કસ આ હતા જેનીબેન કે જે પોતે અત્યારે હાલ જે ખેડૂતોની જે આક્રોશ યાત્રા છે તે યાત્રા લઈને પહોંચ્યા હતા. ભાવનગર જિલ્લામાં યાત્રાનું જે છે તે આગમન થયું છે. આગમનની સાથે ખેડૂત વર્ગ છે તે મોટી સંખ્યામાં અહીંયા જોડાયો છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar. આપણી સાથે પ્રતાપભાઈ દુધાત જોડાયા છે. પ્રતાપભાઈ, શું કહેશો, ભાવનગર જિલ્લામાં યાત્રાનો પ્રારંભ થયો છે, પહોંચ્યા છો, ખેડૂતો જનસંખ્યામાં જોવા મળી રહ્યા છે, પહોંચ્યા છો. સાથે વાત કરીએ તો જે પ્રમાણે સરકારે તાજેતરમાં જ ખેડૂત પેકેજ જે છે, સહાય જે છે તે દસ હજાર કરોડનું ઐતિહાસિક ગણાયું છે, શું કહેશો?
ખેડૂતના દેવા માફ કરોની સાથે સોમનાથ દાદાના દર્શન કરી આ યાત્રા સોમનાથથી થઈ જુનાગઢ, વિસાવદરથી અમરેલીમાં આજે પૂરી થઈને અહીંયા લીમડા આવી છે. મસ્ત મોટું પેકેજ દસ હજાર કરોડ રૂપિયા. એટલે ખેડૂતો જેવું સાંભળે એટલે એને ગલગલિયા થાય કે સીધા જ આપણા ખાતાના દેવા માફ થઈ જશે, આપણા ધિરાણો માફ થઈ જશે. પણ જ્યારે એના ખાતામાં રૂપિયા આવશે, પર હેક્ટરે બાવીસ હજાર રૂપિયા, બે હેક્ટરના ચુમ્માલીસ હજાર રૂપિયા, પ્રતિ વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા એના ખાતામાં આવશે. ખેડૂતના દીકરાનો પાક સદંતર નષ્ટ થઈ ગયો છે.
એક ખાતર બિયારણની હું વાત કરું તો સિંગનું વાવેતર કરીએ તો પ્રતિ વીઘે દોઢ મણથી લઈને બે મણના વાવેતરો થતા હોય, ત્યારે ખેડૂતની ખેતીનું બે મણ બિયારણની કિંમત ગણીએ તો એની પણ ચાર હજાર કિંમત થાય. પાંત્રીસો રૂપિયા પ્રતિ વીઘેની વાત કરીએ તો આજે છસો રૂપિયાની મજૂરી, પાંચસો રૂપિયાની મજૂરી, તો સાત દિવસની મજૂરી થાય. ટૂંકીને ટચ વાત કરું તો ગૃહિણીના કિચન વિભાગમાં ચટણી મીઠા બરાબરનું આ ખેડૂતો માટે પેકેજ છે. પણ અમને આનંદની વાત એ છે કે દેવા માફીના પેકેજની આ વાત લઈને જે અમે નીકળ્યા છીએ, ખેડૂતોની એકતા દેખાણી છે. અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી કેટલા લોકોએ રાજીનામા આપ્યા છે.
ના ગામમાં લીમડા સુધી પહોંચ્યા, એટલે એમને પણ આપણે આવકારીએ.
ચોક્કસથી આ હતા પ્રતાપ દુધાત, તે પોતે અહીંયા પહોંચ્યા છે. જન ખેડૂત આક્રોશ જે યાત્રા છે તે ભાવનગર જિલ્લામાં પહોંચી છે અને કહી શકાય કે ખેડૂતોને દેવા માફી અને સહિતના જે ખેડૂતોના પ્રશ્નો છે તેને લઈને કોંગ્રેસની આ યાત્રા અહીંયા પહોંચી છે.
સાથોસાથ આ યાત્રાની અંદર જેમણે સતત મહેનતના પ્રયત્નો કરી રહ્યા છે એવા લાલજીભાઈ દેસાઈ, પાલભાઈ આંબલિયા, લલિતભાઈ.
કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar. કેમ કે આ યાત્રા છે તે યાત્રા જે છે તે અહીંયા પહોંચી છે. શક્તિભાઈ, શું કહેશો, આ યાત્રા અહીંયા પહોંચી છે, કઈ રીતના જોવો છો?
ક્યારેય ન થયું હોય એટલું બહુ જ મોટું નુકસાન એ ખેડૂતોને થયું. એકદમ તૈયાર થઈ ગયેલો પાક, મોઢા પાસે આવેલો કોળીઓ ઝૂંટવાઈ જાય એવી સ્થિતિ થઈ. છેલ્લા કેટલાય વર્ષોથી મને યાદ નથી કે આવી ઘટના બની હોય કે દિવાળી પછી જ્યારે બિલકુલ માલ તૈયાર હોય ખેડૂતોનો ત્યારે સતત દિવસોના દિવસો સુધી વરસાદ પડ્યા કરે. આ વખતે એ પરિસ્થિતિ થવાના કારણે સંપૂર્ણ ખર્ચને પછી તૈયાર થયેલો પાક એ સંપૂર્ણ નાશ પામ્યો છે. માણસ કે કોઈ પણ સજીવ એને સૌથી વધારે વહાલું હોય તો પોતાનો જીવ વહાલો હોય. ખેડૂત આત્મહત્યા કરે. છેલ્લા થોડા જ કલાકોમાં તમે જુઓ તો જામનગર, દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથમાં ઉના, ભાવનગરના શિહોર તાલુકામાં ખેડૂતોએ આત્મહત્યા કરી. એ ક્યારે કરે? જ્યારે અતિશય નુકસાન થયું હોય ત્યારે જ. આ પરિસ્થિતિ પેદા ન થઈ હોત. સમગ્ર દેશમાં પાક વીમા યોજના છે, ખેડૂત પ્રીમિયમ ભરે અને એના પાકની સલામતી થાય. ગુજરાત એક જ એવું રાજ્ય ભાજપની સરકારે બાદ કરી દીધું કે ગુજરાતમાં પાક વીમા યોજના નથી. ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરી, મુખ્યમંત્રીશ્રીનું નિવેદન આવ્યું, પણ એક શબ્દ એના વિશે ન બોલ્યા કે આખા દેશના તમામ ખેડૂતોને પાક વીમા યોજના મળે છે, ગુજરાતને શું કામ નહીં ભાઈ? અને બે હેક્ટરની મર્યાદા તમે કરી દીધી.
અને બે હેક્ટરમાં એ જે રૂપિયા છે એ તમે જો એક વીઘા મુજબ જુઓ તો એક વીઘાના બિયારણના પૈસા જેટલા થાય એટલા પૈસા પણ નથી, અને મર્યાદા બે હેક્ટરની છે. તો આ પ્રકારની વાત કરીને ઐતિહાસિક પેકેજ, ઐતિહાસિક પેકેજ, આ વાત વ્યાજબી નથી. જેનું જેટલું વાવેતર એને એટલું વળતર મળવું જોઈએ. પાક વીમો જો બંધ ન કર્યો હોત તો કોઈ હેક્ટરની મર્યાદા ન હોત. આજે ખેડૂતે જેટલું પ્રીમિયમ ભર્યું હોત અને જેટલો પાક વાવ્યો હતો એનું એને વળતર મળી ગયું હોત. તો આ ખેડૂતોની વ્યથા છે. ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હતી, રાજીવ ગાંધી વડાપ્રધાન હતા, એને પહેલી વખત પાક વીમા યોજના દાખલ કરી. ગુજરાતમાં અછત પડી, ખેડૂતોએ જે ખર્ચ કર્યો હતો એના કરતા વધારે રકમ પાક વીમામાં રાજીવ ગાંધીના વખતમાં મળી હતી.
ચોક્કસથી આ હતા કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલ કે જે પોતે અત્યારે કહી શકાય કે ખેડૂત જે આક્રોશ યાત્રા છે તે યાત્રામાં પહોંચ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો પણ આ યાત્રામાં જોડાયા હતા. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.